ગીર સોમનાથમાં દારૂના જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા. કાજરડી ગામેથી ઝડપી પાડતી એલસીબી પોલીસ. પાંચસો સાડત્રીસ બોટલ સાથે બે આરોપી પોલીસના સકંજામાં. આરોપીઓએ દીવના પંચમૂર્તિ બારમાંથી લીધો હતો દારૂ. પોલીસે બેતાલીસ હજારનો મુદ્દામાલ કર્યો છે કબજે. તો મામલો છે ગીર સોમનાથનો કે જ્યાં દારૂના જથ્થા સાથે બે શખ્સોને પકડી પાડવામાં આવ્યા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કાજરડી ગામેથી બે શખ્સોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. પાંચસો સાડત્રીસ બોટલ સાથે બે આરોપીઓ પોલીસના સકંજામાં આવ્યા છે. આરોપીઓએ દીવના પંચમૂર્તિ બારમાંથી લીધો હતો દારૂ. પોલીસે બેતાલીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કર્યો છે કબજે. પાંચસો સાડત્રીસ બોટલો સાથે બે આરોપીઓ પોલીસના સકંજામાં. ગીર સોમનાથમાં દારૂના જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા છે.